બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ચોસઠ ગોળ આંજણા ચૌધરી સમાજનો ભવ્ય સમૂહ લગ્ન યોજાયો. આજરોજ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ અને ગુરુવારે ભાભર પંથકના ચોસઠ આંજણા ચૌધરી સમાજનો તૃતીય સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં આજે સાડા દસ વાગ્યાના આસપાસ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે હાજર રહીને નવ યુગલોને સોનાની ચેન તેમજ પગની ઝાંઝરી તેમજ ચાંદીના સિક્કાઓ આપીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે બનાસકાંઠા જિલ્લાના સંસદના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પણ હાજર રહ્યા હતા. જેમાં ચોસઠ આંજણા ચૌધરી સમાજના પ્રમુખ રમેશભાઈ ચૌધરી અને આદર્શ સંકુલ શૈક્ષણિક સમિતિના પ્રમુખ રજનીશભાઈ ચૌધરીએ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો સાફો બંધાવી અને ભગવાન શ્રી રામની પ્રતિમા આપીને સન્માન કર્યું હતું. જેમાં થરાદ એપીએમસી માર્કેટ ચેરમેનના શૈલેષભાઈ ચૌધરી પણ હાજર રહ્યા હતા, જેમનું સન્માન સમૂહ લગ્ન સમિતિના આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં ચોસઠ આંજણા ચૌધરી સમાજની સમૂહ લગ્ન સમિતિ દ્વારા દાતાઓ તેમજ સમાજના અગ્રણીઓનું તેમજ આવેલ મહેમાનોનું ભગવાન શ્રી રામનો ફોટો આપીને સન્માન કરાયું હતું. જેમાં સમૂહ લગ્નના આયોજકો સતત ખડા પગે ઊભા રહીને સમૂહ લગ્નનું સુંદર આયોજન કર્યું હતું. જેમાં ત્રીજા વર્ષમાં સમૂહ લગ્ન સમિતિના સ્વયંસેવકોની મહેનત રંગ લાવીને ત્રીજા વર્ષનો સમૂહ લગ્ન કાર્યક્રમ દબદબાભેર અને સુખદપૂર્વક યોજાયો હતો. જેમાં આ પ્રસંગે ચૌધરી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.